આપણે સોમો આવે ત્યારે બધા વિડીયો જોતા જ રહીજો, આગળ જોતા જ રહીજો. જોયું હાથી હોતો નાખું ને તમારે સાખીથી જ રાખ, ખાવાની બાકી છે.
સાખી પડે ને કેવી મીઠી થઈ.
હર મહાદેવ, જય દ્વારકાધીશ બધાને. જો અત્યારે વાગી ગયા છે 4 વાગી ગયા છે ને 4 વાગે વ્લોગ શરૂ કરી દીધો છે. તો 4 વાગે અમે બનાવીએ છીએ રસોઈ. રસોઈમાં બસ શું બનાવો?
ઉખડી.
તું શું બનાવે?
ગોળ વેતરું છે.
તે બનાવતી નથી, કામ કરે છે. અને પછી આમાં નાખી દેવાનો એટલે થોડીક એવી સુખડી. અમે 3 જણા 4 જણા, મારા પપ્પા આવી ગયા છે તો એ બેઠા છે પણ. અને આ ગોળ સુધારે છે અને મારા બા સુખડી એટલે કે ભડકુની છેકે છે. પછી મસ્ત મજાની સુખડી તૈયાર થઈ જશે. પછી તમારો ભાઈ આ બાજુ ગોંદર પણ છે, પણ ગોંદર નાખવાની મનાઈ છે એટલે ખાલી બંધ છે એટલી સુખડી. તને ભાવે? આ તમને ભાવે?
બહુ જ.
બહુ જ?
હા હો.
મને ભાવે, મારા પપ્પા નહીં ભાવે. અત્યારે જેવી થોડી ખાય સમજાતે કા
મને શેરો ભાવે તાજો.
એમ વાહ ભાઈ વાહ.
જય માતાજી. અત્યારમાં ગોળ વેતરવા બેસી ગયા છે.
અત્યારમાં નહીં, બપોર પછી થયું
હા, બપોર પછી 4 વાગી ગયા છે. અત્યારે અમે ઉજાઈ ગયા એટલે એમ થયું કે અત્યારમાં જ તે
છે. અત્યારે જાજે એમ ને. વાહ ભાઈ વાહ.
હા, ધાર્યો નવી કડાઈ લીધી છે.
બા હમણાં કાંઈક નવી કડાઈનું કહેતા હતા.
એવી કડાઈ લીધી
તે હુખડી બનાવી.
એટલે કીધું હુખડી બનાવવી પડે ને વહેલા વહેલા.
મુહૂર્ત કરી.
મુહૂર્ત.
વાહ, તને આવડે શીખવાની? એટલે આ બેઠી
એ બેઠી સૌ આવડે તે ને બનાવશું, નકર પછી ખાવાનું આપણે ખાવાનું તો આવડે છે ને.
કાલ તાર બનાવવાની કાલ. વાહ,
ખાઈ પીને જલસા કરવાનું.
બને છે જોરદારની.
ખાધે જેવડા છો ખાવ ને એમ.
કેમ?
ખાધે જેવડા છો ખાવ ને.
આજે ખાઈ જેવડા છે.
વાહ વાહ વાહ, ખાધા જેવડા છે, ખાઈ છે રોજ એટલું એટલું. તો હવે એક દી સુખડી ને એક દી શીરા ને એક દી ઓલા શીરા, તો બાકી એના હુખડી હુખડી હાલે છે. હમણાં કન્ટિન્યુ વ્લોગમાં રહેજો, મળીએ આગળ. હાલો,
હા તો મિત્રો, અમારે હુખડી મસ્ત મજાની થઈ ગઈ છે અને મારા બા બટકા પાડે છે જો, અને હવે ખાઈ નાખવી.
ખાઈ લીધું છે તે.
સાખીથી જ રાખ, ખાવાની બાકી છે.
સાખી પડે ને કેવી મીઠી થઈ કે કઠણ થઈ.
કઠણ કઠણ તો કઠણ થઈ જ જાય.
હાવ થઈ છે પોશી રૂ જેવી.
અને ગોંદર પણ નાખ્યું છે. આ બગબડકું લઈ લો, પણ આ ઉસકતા નથી.
કેવું પડે ને મને.
જો છે ને ગોંદર હતા.
વાહ,
પપ્પાને ખાવા હાથ પાડો.
એ હું આમ આમ આમ
મસ્ત હે.
આખું ખાઈ જતી. હા તો રેડી બટકા બટકા થઈ ગયા છે ને હું ખાઈ લે. વિડીયો બનાવવા રહીશ ને તો આ બધું ખાઈ જાય એમ છે.
વાહ, હાલો બોલ બોલ લે બોલ, હું કહેતી હતી?
6:30 થઈ જશે ને ગા દોવાનું ટાણું થઈ ગયું છે. મહેમાન આવી ગયા તા, બેઠા તા.
એમ?
હા, હુખડી બુખડી ખાઈ દી ને.
પછી મહેમાન હારે ગપાટા માર્યા અને ડોળા ફરમાં અહીંયા ધ્યાન રાખે.
હરગવાન શીંગું જોઈતી હતી. આર્યું થયું છે એમ.
મહેમાનને દીધી?
ના ના, સાંભળ્યું નહીં.
અચ્છા, પછી વાહે બોલે ને પછી મહેમાન વિડીયો જોવે, પછી મહેમાન કીશે હરગવાન સિંગુ યાર તમે દીધી ને તમે વાહે કયો હક મોકલાવે. અને મારી બાનું કામ એ પૂરું થઈ ગયું છે ઘઉંનું કમ્પ્લીટ.
ના,
અને હવે અમે શું કરવાનું છે ખબર?
ગા દોવાની તૈયારી કરવી ને ગા દોવી.
આજ તો મારે દવાની.
મારી હા.
તો કીધું મારે દવાની,
તમને દોતા આવડે?
એમ સહી.
મારે દવાની
અરે ના, તમે ન દવાઈ જ નહીં.
આદમી ન દવાય.
ક્યાંય જણ દોવે?
હાથ દુખે જણ કા? જો મારા બા શું કે જણને હાથ દુખે અને ન દવાય. ભાઈ બાઈ શિવીને કે જો તું જો શીખ ક્યાંક.
બાયું ને ગમે ઈ થતું હોય, બાકી દોવું પડે, દોવા જ પડે, ઢોર કામ કરવું પડે ને ઈ કરવું જ પડે બાકી.
હા, શું તારું?
જણને બાના કાઢીને ગમે ને વયું જવું, બાયુને કામ કરવું જ પડે ઘરનું.
હા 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 હા, ઓહો હો, આને એમ થતું છે અમે જ બધું કર્યું.
તે એમ જ કર્યું. તમે શું કરો કયો તો?
આ તું આપણે આમ ટ્રેક્ટર જ નહીં લેતી આવી દે.
આમ મને ટ્રેક્ટર ફૂલ ફાવે છે, મેં જ આ બધું ખેડ્યું છે. તમે બધા વિડીયો આગળ જોયો તો ને, ન જોયો હોય તમે તાર જોઈ આવજો.
પણ
હું ટ્રેક્ટર હાંકતી હતી, મેં જ ખેડ્યું છે. હજી હું ખેડવા જવાની છું.
ઓ
હું એક દી લારી લઈને ઈંધણા ભરવા હોત ને ગઈ હતી. તમે બધા તમે તારા પાછળના વીડિયો જોઈ આવજો.
બે આવું ના આવડે.
હા, એ માપે માપે આવડે.
એને શીખવાડી.
હાથે કરીને હાસુ બોલો માસ.
એના એ હાકું આવડતું એને શીખવાડી દીધું.
એ હવે મને લાગતું વધી ગયા ગોળા.
હા, એ વધારે નહીં, અમારા હાસા જ હોય. તમે તારે બાયું જે જતી હોય કોમેન્ટ કરજો અને ભાઈ જોતા હોય કરવા.
હા હા, બાયુ ખેતી કરી નાખે, હાથી હેક નાખે, આ સનિયાળા હેક નાખે અને મિની ટ્રેક્ટર હેક નાખે યાર. હવે તમે ઓલો ઓલો નીંદતા હો માંડવી, આમ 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 નીંદો ને, હવે હાથી હાચા વગર નીંદો તો નીંદાય એમાં જણ.
હા હા, એ હાથી હોતા ને મેં હાંકી નાખી.
હા, વધી ગયું વધી ગયું, બહુ વધી ગયું.
આપણે સોમો આવે ત્યારે બધા વિડીયો જોતા જ રહેજો, આગળ જોતા જ રહેજો. જોયું હાથી હોતા ને હાંકવું ને તમારે.
સનેડો.
હા
આહા, ઓહો, વધી ગયું હે? પછી હાકીશ તો ખરી ને બોલી બક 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 કરી. વધી ગયો હો ભાઈ, વધી ગયો. હા તો મિત્રો છે ને હવે આવડા ઢોર એટલે પછી પાછા મળી આગળ. હાલો, હા, હાથ અને 7 વાગે આપણે જો રસોડામાં આવ્યા છે. શું રોટલી બનાવે છે?
હા
થોડી જોરથી બોલે. હા,
હા, રોટલી બનાવવા મળી ગયા છે. જો તાવડી તપે છે, પછી રોટલી નાખવી.
એમ ઘઉંની રોટલી.
અહીં કીડી ઉભરાણી હતી ને તે રેખ્યા નાખીશ.
કીડીઓને વાડી કરી દીધી વાડો.
બહાર નહીં આવવાનું, અંદર જ રહેવાનું.
આથી પાછી વહી જાય. હોન હોન કીડી હતી. હો છે.
હા, એ હતી.
ભાગ કણી કહેવાય એમ.
ભાગકણી, વાહ ભાગ. હા તો મિત્રો, એ કાળી કીડી ભાગકણી કીડી કહેવાય એવા સમાચાર મળ્યા છે. ભાગકણી, વાહ. એ તો તાવડી તપી ગઈ, રોટલી નાખી. ફૂક કેમ મારી?
ઈંધણા જઈએ ને ત્યાં અંદર ગયું, ઈંધણાનો ભૂકો અંદર ઉડીને ગયો હોય ને એટલે.
એવું છે એમ ને. તો બાકી મિત્રો છે ને, વિડીયો બહુ મોટો આજ નથી કર્યો, કારણ કે આજ આમ જો ને તો દોઢ વિડીયોનું શૂટિંગ કર્યું. આવડો વિડીયો ઘણો યાર, મજા આવે વિડીયો જોવાની. લાઈક કરતા જાઓ, મોટા મોટા વિડીયો આવતા હશે, સપોર્ટ કરતા જાઓ. અને હવે એક ભાઈ એટલે કે કે દિવસના કહેશે કે prenk કરો, prenk કરો. એ prenk એટલે ખબર નથી, તો એવું કાંઈક કરશું સાના માના. prenk એટલે સાના માના કાંઈક કરીશું. તને પ્રેન્કમાં ખબર જ નથી ને?
હું કહેવાય એ નથી ખબર.
જો એટલે કાંઈ ઉપાધિ જ નથી prenk એટલે. હું ગુજરાતીમાં કહો તો પછી ખબર પડી જાય. એટલે ઓલા ભાઈ કે દિવસના કોમેન્ટ જે પણ કરો છો prenk કરવાનો, તો ભાઈ તમારી ઈચ્છા પૂરી કરી દઈશ. પણ હમણાં એક્ઝામની તૈયારી પણ કરું છું, પરીક્ષાની, એટલે થોડાક 2-4 દિવસ ખમી જાઓ.
પૂરા સબસ્ક્રાઈબર થઈ જાય.
prenk એટલે એ જ નથી ખબર કે સબસ્ક્રાઈબર પૂરા કરો ને પછી કે prenk કરવી. હવે એ જ નથી ખબર કે prenk એટલે હું તોય બોલે. તો મિત્રો ઠીક છે, બધું વિડીયોમાં રહેજો અને prenk થોડાક દિવસ પછી આવશે. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આગળ આગળ.
500.